Everyone, welcome to Db Health Hub. ઉનાળાનો સમય શરૂ થઈ ગયો છે અને ઉનાળાની ગરમીથી લોકો બહુ જ ત્રાસી જતા હોય છે અને આ ગરમીથી ત્રાસી જવાના કારણે ઠંડક માટે લોકો પંખા, એસી, કુલર આ બધી વસ્તુઓનો યુઝ કરતા હોય છે કે જેના કારણે એમની બોડીને ઠંડક મળે. અને એથી વિશેષ આ સમયની અંદર લોકો વધારે પ્રમાણમાં ઠંડા પીણા પીવાનું પસંદ કરતા હોય છે અને એ પણ બજારમાંથી મળતા ઠંડા પીણા શરીર માટે ખરેખર નુકસાનકારક હોય છે. થોડો સમય માટે આપણને એ ઠંડક આપે છે, પણ લાંબા સમયે આપણને એ નુકસાન પહોંચાડતા હોય છે. પણ આપણને એટલું સરસ મજાનું કુદરતી ઠંડુ પીણું મળેલું છે, એનો આપણે ઉપયોગ કરીએ તો એનાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. અને એ છે શેરડીનો રસ. શેરડીનો રસ એક એવું પીણું છે કે જે પીવાથી આપણા શરીરને ઠંડક તો મળે જ છે, સાથે ઇન્સ્ટન્ટ એનર્જી પણ મળે છે. અને શેરડીના રસની અંદર ઘણા બધા એવા પોષક તત્વો આવેલા હોય છે જે આપણા શરીરને ફાયદો પહોંચાડે છે. અને શેરડીના રસને ધરતી પરનું અમૃત કહેવામાં આવે છે, કેમ કે શેરડીના રસની અંદર કોલેસ્ટ્રોલ બિલકુલ હોતું નથી. એ ઉપરાંત શેરડીના રસની અંદર fat, fibre, potassium, magnesium, calcium, iron, vitamins આ બધા જ પોષક તત્વો હોય છે જે આપણા શરીર માટે ખૂબ જ બહુ જ ફાયદાકારક છે. અને જો આપણે શેરડીનો રસ પીએ છીએ તો એ આપણને ઘણા બધા ફાયદા પહોંચાડે છે. તો શેરડીનો રસ ઉનાળાના સમયમાં પીવાથી આપણને શું ફાયદા થાય છે એ આપણે જાણવું જોઈએ. શેરડીનો રસ સ્વાદમાં ખૂબ જ મીઠો હોય છે અને શેરડીનો રસ આપણે પીએ છીએ તો આપણને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે, એટલે કે તરત એનર્જી આપનારું જો કોઈ ડ્રિંક હોય તો એ શેરડીનો રસ છે. એટલે આ એક એનો મોટો બેનિફિટ છે, કેમ કે ઇન્સ્ટન્ટ આપણને એનર્જી મળી જાય છે અને સાથે જ આપણી બોડીને હાઇડ્રેટ રાખે છે, એટલે કે ડિહાઇડ્રેટ થવા દેતું નથી, એનાથી આપણને બચાવે છે. અને એક સર્વે અનુસાર એવું જાણવા મળ્યું છે કે શેરડીની અંદર પીએચ લેવલ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, જે આપણા શરીરની અંદર જઈ લીવરને સારું એવું ફંક્શન કરવામાં મદદ કરે છે, લીવરને હેલ્ધી બનાવે છે. શેરડીના રસની અંદર પ્રાકૃતિક અલ્કલાઇન હોય છે અને આ શરીરની અંદર ઇલેક્ટ્રોલાઇટનું સંતુલન જાળવી રાખવામાં ખૂબ જ મદદગાર હોય છે. અને એક સર્વે અનુસાર એવું પણ જાણવા મળ્યું છે કે શેરડીના રસની અંદર પિલોફોનિલ્સ હોય છે, જે હાઈ લેવલનું એન્ટીઓક્સિડન્ટ છે, જે કેન્સર સામે રક્ષણ આપે છે. અને જે લોકોનું પાચન ખરાબ છે એમને ખરેખર શેરડીનો રસ પીવો જોઈએ, કેમ કે શેરડીના રસની અંદર આવેલ પોટેશિયમ પીએચ લેવલને મેન્ટેન રાખે છે અને એના કારણે તમારું પેટ છે, પાચન શક્તિ છે એ મજબૂત થાય છે અને તમારી બોડીને હાઇડ્રેટ રાખે છે. એના કારણે તમને મળ ત્યાગ કરવામાં મુશ્કેલી પડતી નથી, એટલે પેટ સંબંધિત રોગો સામે પણ આપણને રાહત પહોંચાડે છે. શેરડીનો રસ ડાયાબિટીસ મરીજોએ પીવો જોઈએ, પણ સંતુલિત માત્રામાં. એમને પ્રમાણસર શેરડીનો રસ પીવો જોઈએ, કેમ કે શેરડીનો રસ ખૂબ જ મીઠો હોય છે અને જે કુદરતી મીઠાશ હોય છે એની અંદર ગ્લાયમેક્સ ઇન્ડેક્સ પ્રમાણસરનો હોય છે, વધારે નથી હોતો. તો ડાયાબિટીસના મરીજો જે છે એમને શેરડીનો રસ પીવો હોય તો મર્યાદિત માત્રામાં પીવો જોઈએ. અને એ સિવાય શેરડીનો રસ પીવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. કિડનીમાં આપણને રાહત થાય છે, કેમ કે શેરડીના રસની અંદર કોલેસ્ટ્રોલ અને સેચ્યુરેટેડ ફેટ નહિવત પ્રમાણમાં હોય છે અને સોડિયમ ખૂબ જ ઓછું હોય છે, તેથી તે કિડની ફંક્શન માટે ખૂબ જ હેલ્પફુલ છે, કિડનીને સ્વસ્થ રાખે છે. અને એ સિવાય શેરડીનો રસ પીવાથી પણ આપણને ઘણા બધા ફાયદા થાય છે, જેમ કે શરીરની અંદર સોજો આવે, યુટીઆઈમાં, કિડનીમાં અને પ્રોસ્ટેટના જે લક્ષણો છે એમાં પણ ઘણી બધી રાહત પહોંચાડે છે. એ સિવાય શેરડીના રસની અંદર કેલ્શિયમની માત્રા સારી હોય છે, તો હાડકાને મજબૂત બનાવે છે, દાંતને તંદુરસ્ત રાખે છે. આવી રીતે આપણને ઘણા બધા ફાયદા થાય છે. તો શેરડીનો રસ આપણે સિઝન આવે એટલે શેરડીનો રસનો ખરેખર આનંદ લેવો જોઈએ. અને આ સિઝનમાં તમે શેરડીનો રસનો કેટલો આનંદ લો છો, શેરડીના રસનો ડ્રિંક પીવો છો કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી જણાવો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો અને એના માટે આ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીશું નવા વિડીયો સાથે.